સુરત મનપાની પોલ ખુલ્લી થવા પામી હતી. વરસાદી પાણીની લાઇનમાં બિલ્ડર અને તબેલા માલિકો દ્વારા ભૂતિયા કનેક્શન જોડાણ મામલે તપાસની માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકામાં હજારો કર્મચારી સહિત અધિકારીઓ સેવા બજાવતા હોય છે, પરંતુ શહેરમાં કેટલાક ભૂતિયા કનેક્શન કરવામાં આવતા અધિકારીઓ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. ડાયવર્ઝન લાઇન કોના કહેવા પર નાખવામાં આવી છે, હાલ તો તપાસનો મુદ્દો પણ ઉઠવા પામ્યો હતો. તબેલાઓ અને બિલ્ડર દ્વારા ગેરકાયદેસર કનેક્શન કરવામાં આવ્યા છે. આ કનેક્શન નહીં થયા હોય તો કેદાર જીવત હોય તેવા સૂર પણ ઉઠ્યા છે. વરસાદી પાણી માટે નિકાલ કરવાની લાઇનમાં સ્ટોર્મ ડ્રેનેજ લાઇનમાં ગેરકાયદેસર જોડાણ થયું હોવાનું ફલિત થવા પામ્યું હતું. સમગ્ર મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એસએમસી કમિશનરને પત્ર લખવામાં આવ્યો હતો અને જલ્દમાં જલ્દ ગેરકાયદે ભૂતિયા કનેક્શન ધારકોને દંડ ફટકારી કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી હતી.
મારી માંગણી એ છે, જે કેદાર નામનો જે છોકરો અત્યારે જે એમનો જે દુર્ઘટનામાં જે મોત થયું છે, એના પછી તપાસ એક દિશામાં જે ચાલી રહ્યા છે, હાલના ફરજ ઉપર હોય એવા અધિકારીને પાછળ અત્યારે આખું તંત્ર લાગી ગયા છે, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય. પણ આમાં હકીકત કંઈ અલગ છે, કારણ કે આ જે મૂળ પ્રશ્ન છે એ મૂળ પ્રશ્ન સુધી પહોંચવું જોઈએ. એટલા માટે આ પત્ર લઈને અત્યારે તમામ અધિકારી અને મુખ્યમંત્રી સુધીને મારી રજૂઆત છે. કારણ કે આ જે સ્ટોમ વોટરની અંદર, એટલે વરસાદી પાણીના ગટર લાઇનની અંદર પડેલા જે છોકરાઓ, કદાચ માની લો એની અંદર પાણી હોય તો એ છોકરો ખાડીમાં નીકળવું જોઈએ. એનું જે બોડી છે અથવા એ જીવતો કે મરતો મરેલો પણ એ ખાડીમાં નીકળવું જોઈએ. પણ એની જગ્યા ઉપર એમનું જે બોડી છે અત્યારે આપણને વરિયાવ પમ્પિંગ સ્ટેશનની અંદર મળ્યું છે, જે 2 કિલોમીટર દૂર છે. તો આવા ઘટના શેના માટે બન્યા છે એની અંદર આખો અભ્યાસ કર્યું, એટલે એમાંથી આ ખબર પડી છે જે ડ્રેનેજ લાઇન છે એનું જે ડાયવર્જન તરીકેનું જે ઓવરફ્લો અથવા અન્ય કોઈ જગ્યા ઉપર પાણી બહાર ના નીકળે એના માટેનું જે આખી એક ડાયવર્જન લાઇન આ સ્ટોમ વોટરની અંદર કરવામાં આવેલું છે. એ જે ડાયવર્જન લાઇનની અંદર પાણી જે ભરેલું છે એ પાણીના મદદથી જ આ છોકરો એની અંદર સુધી તણાઈ ગયેલું છે, આ કૂવો સુધી પહોંચ્યું છે. કદાચ માની લ્યો આ સ્ટોમ વોટર લાઇનની અંદર પાણી ના હોતે, ભૂતિયા કનેક્શનો ના હોતે, તબેલાના કનેક્શનો ના હોતે, તો આજે આ કેદાર આપણી વચ્ચે આજે જીવતો હતે. પણ આ તંત્રના ઘોર બેદરકારી આની અંદર દેખાઈ આવે છે. બિલ્ડરો અથવા અન્ય રેશિયોનો ગેરકાયદેસર કનેક્શન કરવામાં અટકાવવામાં આ લોકો નિષ્ફળ ગયા છે. એટલા માટે આ સ્ટોમ વોટર લાઇન છે એની અંદર પાણી ભરેલું દેખાય છે અને એમાં પણ તંત્ર ડાયવર્જનની નામે અન્ય એક લાઇન નાખીને ડ્રેનેજ અને સ્ટોમને વચ્ચેનું જે કનેક્શન કર્યું છે, એટલા માટે આ છોકરો પમ્પિંગ સ્ટેશનના કૂવા સુધી પહોંચવાનો વારો આવ્યો છે. એટલે ભવિષ્યમાં આવા દુર્ઘટનાઓ ના બને, સ્ટોમ વોટરની અંદર કદાચ કોઈ પડે તો એને કોઈ જાનહાનિ ના થાય, એ હેતુથી અમે આ ટીમ અત્યારે આના માટેનું રજૂઆતો કરી રહ્યા છે. આવનાર દિવસોમાં આની અંદર અમે ઉગ્ર રજૂઆત પણ કરવા માટેનું વિચારી રહ્યા છે.